હા હા નેક્સ્ટ દાખલો જુઓ. હા, દાખલા નંબર બે લાવો, હું વાંચું, બુક લાવો. એક ફ્લાયઓવર આપે છે, ધ્યાન આપજો ભાઈ, અવાજ નહીં. એક ફ્લાયઓવર આપે છે અને ફ્લાયઓવરની ત્રિકોણાકાર દિવાલોનો ઉપયોગ જાહેરાત માટે કરવામાં આવે છે. અહીંયા આકૃતિ તમને આપી દેખાય છે, જો ધ્યાન આપજો. હું એક ફ્લાયઓવર દોરું છું. ઓલો બ્રિજ આવે ને, અહીંથી આ ટનલ હોય અંડરગ્રાઉન્ડ, આ ઉપર રસ્તો હોય, બરોબર? તો આ તમને એ બસ એ રીતનો પુલ જેવો છે, બરોબર? એ ફ્લાયઓવર કહેશું. આ ફ્લાયઓવર આપ્યો છે, આ અંદર જવાનો ભાગ છે, રસ્તો. પણ અહીંયા તમે જુઓ એક ત્રિકોણ બને છે. આને ત્રિકોણ નહીં પણ આપણે સીધી બાજુ ગણશું. આનું માપ કેવું ગણશું? એક સીધી બાજુ, ત્રિકોણની બાજુ જેવું જ ગણશું, બરોબર? ઓકે. બીજો આ બાજુ પણ આવો ભાગ હોય અને આ એક રસ્તો હોય. આવું દોરેલું છે કે નહીં? ઉપરથી પણ ગાડીઓ જતી હોય ભાઈ, આવી મસ્ત મજાની ગાડીઓ જતી હશે.
સાહેબ, કમ્પ્લીટ આના જેવી જેવી. સાહેબ, તમારી ગાડી જેવી. સાહેબ, ઊંધી દો.
આમ જાય યાર. ચાલો હાલો, પ્રશ્ન એ નથી, પ્રશ્ન એવો છે કે ફ્લાયઓવર છે, ત્રિકોણાકાર ભાગ છે, એ દિવાલની અંદર, ધારો ધ્યાન આપો અહીંયા, એનું બાજુનું માપ આપ્યું છે એ એકસો ને બાવીસ મીટર, અહીંયા છે બાવીસ મીટર. આ ત્રિકોણ, આ ત્રિકોણ દેખાય છે અને આ છે એકસો ને બસ ત્રણ બાજુનું માપ આપી દીધું. હેરોનના સૂત્રમાં ત્રણ બાજુનું માપ જુએ છે, બીજું કંઈ જોઈતું નથી. ઓકે, જાહેરાત માટે પ્રતિ વર્ષ પાંચ હજાર રૂપિયા પ્રતિ મીટર વર્ગ, એટલે કે આનું ક્ષેત્રફળ હોય ને, પ્રતિ મીટર વર્ગ લખ્યો છે, મીટર વર્ગનો મતલબ ક્ષેત્રફળ જ છે, બરોબર? પ્રતિ ક્ષેત્રફળે આપણને પાંચ હજાર રૂપિયાની જાહેરાત એટલો ખર્ચ એટલો ખર્ચો કરવો પડે. અહીં મારે કોઈ વસ્તુ એડવર્ટાઇઝ કરવી હોય ને, દાખલા તરીકે મારા યુટ્યુબ ચેનલની અહીં એડવર્ટાઇઝ કરવી હોય, મારે બોર્ડ લગાવવું હોય, બરોબર, તો મારે એક વર્ષના પાંચ હજાર રૂપિયા આપવા પડે. પણ હું કેટલા મીટર વર્ગનો ઉપયોગ કરું છું એ પ્રમાણે, જો મારે આ આખા ત્રિકોણનો ઉપયોગ કરવો હોય તો એનું કેટલા મીટર વર્ગ થાય છે એ ખબર નથી, આપણે પહેલાં ગણવું પડશે, એનું ક્ષેત્રફળ ગણવું પડશે અને પછી એને પૈસા સાથે આપણે એટલે રૂપિયા સાથે ગુણવા પડશે, બરોબર? એક વર્ષનો એટલે કે બાર મહિનાનો પાંચ હજાર રૂપિયા થાય ખર્ચો થાય છે પ્રતિ મીટર વર્ગ, બરોબર? તો એક કંપનીને, આપણી યુટ્યુબ કંપનીને એટલે કે આપણી ચેનલને એક દિવાલ ઉપર ત્રણ મહિના માટે ભાડે રાખે છે. કેટલા મહિના માટે? તો એમને કેટલું ભાડું આપવું પડશે? એના માટે પહેલાં આપણે ક્ષેત્રફળ શોધવું પડશે. ક્ષેત્રફળ શોધ્યા પછી પહેલાં તો આપણે ત્રણ મહિનામાં ખર્ચો કેટલો થાય એ ગણવો પડશે, એક મીટરનો, એક મીટર વર્ગનો, અને પછી આપણે જે શોધીએ એટલા મીટર વર્ગનો ખર્ચો કેટલો થાય એ જોવાનું, બરોબર? તો હાલ તમે જુઓ તો અહીંયા તમને એક ત્રિકોણ દેખાય છે જેની બાજુઓના માપ એકસો બાવીસ મીટર, બાવીસ મીટર અને એકસો ને વીસ મીટર. ઓકે, તો હું લખી નાખીશ આકૃતિ પરથી એ બરાબર એકસો બાવીસ મીટર, બી બરાબર બાવીસ મીટર અને સી બરાબર એકસો ને વીસ મીટર છે. બરોબર, આ ત્રણ બાજુના માપ આપેલા છે. આથી અર્ધ પરિમિતિ એસ બરાબર શું થાય? એ વત્તા બી વત્તા સી ભાગ્યા બે. એકસો બાવીસ વત્તા બાવીસ વત્તા એકસો ને વીસ. ચલો, કેટલો જવાબ આવશે? એકસો વીસ, એકસો વીસ, બસો ને ચાલીસ, બસો બસો ચુમ્માલીસ, ચુમ્માલીસ, બસો ને ચોસઠ થશે? થાય કે ના થાય? બે ને બે ચાર, બે બે ચાર ને બે છ અને એક ને એક બે, બસો ને ચોસઠ ભાગ્યા બે. ચલો, બસો ચોસઠના અડધા એકસો ને બત્રીસ, હા એકસો ને બત્રીસ મીટર. અહીંયા એકમ શું આવે આનો? ચલો, એસ મળી ગયો. એબીસી જાણો છો? તો હવે હેરોનનું સૂત્ર વાપરીએ. તો હેરોનનું સૂત્ર શું થશે? અહીંયા લખવાનું હેરોનના સૂત્ર પરથી ત્રિકોણાકાર દિવાલનું ક્ષેત્રફળ બરાબર
એકસો બત્રીસ
S S minus A, S minus B, S minus. ચલો, એસ કેટલા છે?
એકસો બત્રીસ એકસો બત્રીસ
ગુણ્યા એકસો બત્રીસ માઇનસ એકસો બાવીસ, એકસો બત્રીસ માઇનસ બાવીસ,
એકસો બાવીસ એકસો બત્રીસ માઇનસ એકસો વીસ
એકસો ને વીસ. આ રીતની કિંમતો છે. ઓકે, હજુ થોડુંક નાનું કરીએ આના. ઓકે, તો હવે જો એકસો બત્રીસ પહેલાં બાદબાકી જે થતી હોય કરી નાખીએ, બરોબર? એકસો બત્રીસ, આ ગુણાકાર કહેવાય, આ કૌંસ છે એનો મતલબ શું કહેવાય? ગુણાકાર. ચલો, એકસો બત્રીસમાંથી એકસો બાવીસ જાય તો, એકસો બત્રીસમાંથી બાવીસ જાય તો
એકસો દસ
એકસો ને દસ. રેડી? ગુણ્યા એકસો બત્રીસમાંથી એકસો વીસ જાય તો ખાલી બાર.
બાર.
ઓકે, જે કિંમત બે વખત હોય એને એક વખત આપણે બહાર લખવાની, મેં તમને કીધું હતું ને આ રીતે. તો એના માટે પહેલાં તમારે અવયવ પાડવા પડશે. શું કરવું પડશે? અવયવ. અવયવ મતલબ હું અહીંથી પાડી, જુઓ એકસો બત્રીસના ભાગ પાડીએ. અવયવ પાડતા આવડે છે તમને? આવું આવડે છે? આવું બેથી ચાલે, પચાસ, સોના અડધા પચાસ એટલે કે પાંચ, અને બત્રીસના અડધા સોળ, બરોબર? તો પચાસ અને સોળ કેટલા થાય? છાસઠ. પાછા બેથી ચાલશે તેત્રીસ, પછી ત્રણથી ચાલે અગિયાર અને અગિયાર એક, તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર થાય કે નહીં? બરોબર? તો હું આ રીતે લખી શકું બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર.
એક જ તે રબારી.
ઓકે, ધ્યાન આપો. તો આના અવયવ એકસો બત્રીસના અવયવ શું પડ્યા? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર. એનો મતલબ તમે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર કરો એટલે શું થાય? એકસો ને બત્રીસ ગુણ્યા દસ ગુણ્યા એકસો દસના અવયવ પાડો હોય તો પહેલાં હું આ રીતે કરું. ચલો અગિયાર ગુણ્યા દસ થાય કે ના થાય? અગિયાર દાન એકસો ને ગુણ્યા બાર. હવે આમાંથી તમને જે કિંમત બે વખત દેખાય ને એને એક વખત બાર લખી નાખવાની. પહેલાં તો બે દેખાય, જો બીજા અગિયાર તો ગુણ્યા અગિયાર, પછી દસ. રેડી? હવે કંઈ બે વખત છે તો વધ્યું શું? ત્રણ અને બાર તરી છત્રીસ. પણ છત્રીસ કોનો વર્ગ છે? તો એ બહાર નીકળી ગયા. પત્યું, બધા જ બહાર આવી ગયા. આ વર્ગમૂળ દૂર થઈ ગયું ઓટોમેટિકલી. હવે આપણે તમે આનો ગુણાકાર કરી નાખો. અગિયાર દુ બાવીસ, બાવીસ બાવીસ ગુણ્યા છ કરો કરો, કાં તો બાવીસ ગુણ્યા દસ કરો. કેટલા થશે? બાવીસ ગુણ્યા દસ
બસો વીસ. બસો વીસ.
અને બસો વીસ ગુણ્યા છ કરો. બસો વીસ ગુણ્યા છ, અગિયાર દુ બાવીસ, બાવીસ ગુણ્યા દસ એટલે બસો વીસ, અને બસો વીસ ગુણ્યા છ એટલે કેટલા થશે? છ દુ બાર અને બારસો થશે. બારસો અને બાર છ દુ બાર બીજા. લ્યો, મને ગુણાકાર આવડતા ને શું કરું કહું? જીરો, છ દુ બારનો બગડો વધી એક, છ દુ બાર ને એક તેરસો ને કેવા સાહેબ મળ્યા તમને? તેરસો વીસ મીટરનો વર્ગ. ઓકે, આ તો હજુ તમને શું મળ્યું ખબર છે? આનું ક્ષેત્રફળ. તમારે તો હજુ ખર્ચો શોધવાનો છે, આ કઈ એડવર્ટાઇઝિંગ કરવાનો. ખર્ચો શું છે? એક વર્ષનો બાર મહિનાનો
પાંચ હજાર.
એક મીટર વર્ગનો ખર્ચો કેટલો છે? પાંચ હજાર રૂપિયા. તમારે કેટલા મહિના માટે શોધવાનું હતું? ત્રણ મહિના. તો પછી ત્રણ મહિનાનો એક મીટર વર્ગનો, હજુ તો એક મીટરનો જ છે ખર્ચો કેટલો? તો તમે શું કરશો? ત્રણ ગુણ્યા પાંચ હજાર ભાગ્યા બાર થાય કે નહીં આ રીતે?
પંદર હજાર.
ઓકે, તો ત્રણ ગુણ્યા પાંચ અથવા એમ કહીએ કે કોઈ કિંમત જતી હોય તો ત્રણ ચોક બાર, આના અડધા કરો છો, પાંચ હજાર ભાગ્યા ચાર, પાંચ હજારના અડધા
પચીસો.
પચીસોના અડધા
પચીસો ના
બારસો પચાસ.
બારસો પચાસ.
જવાબ શું આવ્યો?
બારસો પચાસ.
બારસો પચાસ રૂપિયા એ ત્રણ મહિનાનો ખર્ચો થાય છે. પણ કેટલા મીટર વર્ગનો? એક મીટરનો. રૂપિયા પ્રતિ એક મીટર વર્ગ, એટલે કે આટલા ક્ષેત્રફળ. દાખલા તરીકે આ એક મીટર વર્ગ છે, આટલામાં એડવર્ટાઇઝિંગ કરવાનો ખર્ચો ત્રણ મહિનાનો બારસો ને પચાસ રૂપિયા છે. પણ તમારે તો આખી દિવાલમાં એડવર્ટાઇઝિંગ કરવાની છે. આનું ક્ષેત્રફળ શોધ્યું આપણે,
તેરસો વીસ.
તો તમે શું કહેશો ખબર છે? એક મીટર વર્ગનો બારસો ને પચાસ રૂપિયા ખર્ચ, તો પછી તેરસો ને વીસ મીટર વર્ગનો કેટલો ખર્ચ થાય કે નહીં? તો તેરસો ને વીસ ગુણ્યા બારસો ને પચાસ, આનો ગુણાકાર કરો તમે એટલે તમને જે જવાબ મળશે એ જવાબ આનો રૂપિયામાં, શેમાં છે? રૂપિયામાં. અને એ પણ કેટલો? ત્રણ મહિનાનો ખર્ચ. કેટલા મહિનાનો? સમજો છો આખી વસ્તુ શું કહેવા માંગે છે? અહીંયા તમે પહેલા ત્રણ મહિનાનો એક મીટર વર્ગનો ખર્ચ શોધ્યો, બરોબર? અને પછી એ ત્રણ મહિનાનો તમે એક મીટર વર્ગ નહીં, પણ આપણે કેટલું શોધ્યું? તેરસો ને વીસ મીટર વર્ગનો કેટલો ખર્ચ થાય? જેમ કે આટલો ભાગ રહ્યો, આનો ખર્ચો કેટલો થતો હતો? બારસો ને પચાસ. પણ તમારે તો અહીં બધી એડવર્ટાઇઝિંગ કરવાની હતી અને આ બધું કેટલું હતું? તેરસો ને વીસ મીટર વર્ગ હતો. એટલે ગણો તેરસો વીસ ગુણ્યા બારસો પચાસ કેટલો થાય?
સાહેબ,
આંકડા બોલો ને કે તમે તો એક લાખમાં સોળ લાખમાં જ ગણો. એક છ
ચાર જીરો ચાર જીરો કરો, થઈ ગયું.
એકમ દશક સો હજાર દસ હજાર સોળ લાખ પચાસ હજાર રૂપિયા થયા. બોલો, થતા હશે? જવાબ આવે છે આવો?
હા સાહેબ, જવાબમાં યાદ છે.
તો આટલા રૂપિયા ખર્ચ થાય છે. રેડી?
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.